એક બ્રિજ બંધ કરી દીધું છે, એનું કંઈક 6થી 7 કરોડમાં બજેટ પાસ થયું છે, પણ અત્યાર સુધી કામ તો થયું જ નથી. અને આ બ્રિજ મને લાગે છે કે તેનું કામ પતશે તો આ તૂટી પડશે.
કોઈ સ્ત્રીને નોર્મલ ડિલિવરી કરવી હોય તો આ રોડ ઉપર લઈ જાઓ અને કોઈ ઘરડા બાપાને તમારે એકદમ ઉપર પહોંચાડવા હોય તો આ રોડ ઉપર તમે લઈ જાઓ તો એ તરત પહોંચી જશે.
એ તો ચલાવો ગાડી તો ખબર પડે કે રોડ મસ્ત છે કે સારો છે કે ખરાબ છે. ચલાયા વગર ખબર ના પડે ગાડી તમને. આખો રોડ બેકાર થઈ ગયો છે.
આ રસ્તો એવો છે ને સાહેબ કે રસ્તો ઓછો ને ખાડા વધારે છે. રસ્તો ઓછો ને ખાડા વધારે છે અને કોઈ બી ટાઈમ એવું લાગે છે કે આ બ્રિજ પડી જશે એવું લાગે છે આપણને તો.
આ છે અમદાવાદીઓનો આક્રોશ, જે રોજ કમરતોડ રસ્તાઓ પરથી જીવ હથેળી પર લઈને ચાલે છે. વાત અમદાવાદ પૂર્વ અને પશ્ચિમને જોડતા શાસ્ત્રી બ્રિજની છે, જ્યાં એક તરફનો બ્રિજ જર્જરિત હોવાથી તેનું રિપેરિંગ કામ ચાલે છે, જે 4 મહિનામાં પૂર્ણ થવાનું હતું, પરંતુ 8 મહિના પછી પણ હજુ રિપેરિંગ થયું નથી અને બ્રિજ બંધ છે, જેના કારણે બીજા બ્રિજ પર વાહનોનું ભારણ વધી ગયું છે અને તે બ્રિજની હાલત પણ ખંડેર બની ચૂકી છે. બ્રિજ પર ખાડાઓનું સામ્રાજ્ય વધ્યું છે, જેના કારણે લોકોને ટ્રાફિકમાં ફસાવવું પડે છે. 10ની સ્પીડે બ્રિજ પરથી પસાર થવું પડે છે.
શાસ્ત્રી બ્રિજ પરથી મારા પાછલા એક વર્ષથી જવાનું થાય છે. રોજ અવર જવર થાય છે કામથી જવા માટે. અંદર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે આ બ્રિજનો. એના કારણે કમરના ફલાણા બધા ભાગમાં એટલી પરેશાની થાય છે કે ના પૂછો. 2-3 વાર એક્સિડન્ટ બી થઈ ગયા છે, પણ કોઈ સાંભળવા તૈયાર જ નથી. કામ ચાલે છે એક વર્ષથી, 6 મજૂરથી કામ કરી રહ્યા છે. આ કન્સ્ટ્રક્શન કામ બી ઘરમાં બનાવીએ તો 6 મજૂરથી ના થાય. 6 મજૂરથી કામ ના, મજૂરો વધારે છે, ના કામ વધારે છે. તમે જુઓ એકવાર ત્યાં જોઈને.
અહીંયા હું જોબ કરું છું એટલે મારે રોજ અપડાઉન કરવાનું, રોજ આવવા જવાનું છે. અહીંયા આગળ રાતને લાઇટ નથી હોતી, 7 વાગે મારો ટાઈમ છે છૂટવાનો, લાઇટ નથી હોતી અને હું જ્યારે પણ અહીંથી નીકળું ને મને બહુ પ્રોબ્લેમ થાય છે. અને કેટલી જ વાર છે ને એવું થયું છે કે બ્રિજ છે ને આખું હલી ગયું છે. સાહેબ, આને રિપેરિંગ કામ કરાવો કાં તો પહેલું તૈયાર કરાવો, કેમ કે આ જે ખાડા છે ને એ ખાડાની વજહથી છે ને કેટલી જ વાર મારું એક્સિડન્ટ થતાં થતાં બચ્યું છે અને અહીંયા હદ વચ્ચે ઝઘડો પણ થયો છે ઘણીવાર, એટલે છે ને બહુ જ પ્રોબ્લેમ પડે છે.
લોકોમાં આક્રોશ છે, કારણ કે જે બ્રિજ ચાલે છે તેમાં પણ જોઈન્ટના ભાગે મસમોટા ખાડા પડ્યા છે.
જેના કારણે નદી દેખાઈ રહી છે. સાઈડમાં ફૂટપાથ બનાવ્યું છે, તેની હાલત પણ ખંડેર બની છે. ફૂટપાથના બ્લોક ઉખડી ગયા છે. ફૂટપાથ પર પણ ખાડા પડ્યા છે. તો બ્રિજની રેલિંગની હાલત પણ જુઓ, રેલિંગમાં તિરાડો પડી ગઈ છે અને ગમે ત્યારે તે પણ ધરાશાયી થાય તો નવાઈ નહીં. એટલું જ નહીં, આ બ્રિજ પરથી હેવી વાહનોને પસાર થવાની પણ મનાઈ છે, છતાં અહીંથી હેવી વાહનો પસાર થઈ રહ્યા છે અને તેમને અટકાવવા વાળું કોઈ નથી. અહીં અમે કેટલાક લોકોને રોકીને રસ્તા અંગે પૂછ્યું તો તેમણે પોતાની ભડાસ ઠાલવી.
અનુભવ એટલે એટલો ખરાબ અનુભવ છે ને કે તમે સવારે નીકળો ને તો 1.5થી 2 કલાક થાય બ્રિજ ક્રોસ કરતા માટે. 1 કલાક સાચો છે એમ. કોઈ ટ્રાફિકનું કોઈ સોલ્યુશન નહીં. મોટા મોટા આઈસરોવાળા બધા અંદર આવી જાય છે. ખબર નહીં પોલીસવાળા શું કરે છે બહાર ઊભા ઊભા ત્યાં આગળ. મોટી આઈસરો, મોટા વાહનો બધા અંદર આવે છે. કોઈ સોલ્યુશન આવતું છે નહીં આનું. ખાડા એટલે જે માણસને કમરનો દુખાવો ને એને ભૂલથી ના આવે આ ખાડા ઉપર. કોઈ બી ના, કોઈને આવું જ ના જોઈએ એમ. હું ખુદ ના પાડું છું. પબ્લિકને આવું જ ના જોઈએ. આખો બ્રિજ હલે છે. જ્યારે મોટું વાહન જાય ને રાત્રે, એવું નહીં કે નો એન્ટ્રી એમ. નો એન્ટ્રી હોય, ચાલુ હોય, બંધ હોય, હંમેશા મોટા વાહનો આ બ્રિજ ઉપર આવે છે.
કડકમાં તો બહુ હેરાન છે કે અમે આટલા દૂરથી જઈએ 5 કિલોમીટર, તો અમારે 5 કિલોમીટરમાં પેટ્રોલ ભરે છે. અમે નજીકમાં હોઈએ તો આ તકલીફ છે. અને આ બ્રિજ બનાવવાને એક વર્ષ થઈ ગયા, એમાં માણસ બે દેખાય છે, બીજા દેખાતા જ નહીં. કોઈ તો જોયા જ નહીં કે રોડ પર કામ, કોઈ તો બે હોય, કોઈ એ કંઈ ના હોય, અમુક રજા હોય, શું કામનું? અમે હેરાન થઈ ગયા. અમે જો જમ્પર હું બે વખત પડ્યું મારા સામાન સાથે.
અહીં સવાલ એ થાય છે કે જે શાસ્ત્રી બ્રિજનું કામ 4 મહિનામાં પૂરું થવાનું હતું તે કેમ ન થયું? 8 મહિના પછી પણ કેમ ગોકળગાયની ગતિએ રિપેરિંગ ચાલે છે? બ્રિજ પર પડેલા ખાડા એએમસીના સત્તાધીશોને કેમ નથી દેખાતા? શું એએમસીના સત્તાધીશો કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે? સવાલો અનેક છે, પરંતુ અહીં સવાલો કરતા પણ લોકોને પડતી તકલીફોનો અંત આવે તે જરૂરી છે. ત્યારે જોવાનું એ રહેશે કે એસી ચેમ્બરોમાં બેઠેલા સત્તાધીશો અને અધિકારીઓને ક્યારે લોકોને પડતી આ તકલીફો દેખાય છે. સંવાદદાતા બળદેવ બ્રહ્મક્ષત્રિય સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.